ગોલવાડ સુરત જતો વિદેશી દારૂ સચિન પોલીસે પકડ્યો. પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર સચિન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અન્ય અધિકારીઓની સૂચના અનુસાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સંબંધે આપેલ સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર આર આર દેસાઈનાઓની સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector N D ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અમરસિંહ વનાર તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકત આધારે વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર સચિન તુલસી હોટેલની સામે જાહેર રોડ ઉપરથી એક સિલ્વર કલરની ઝેન એસ્ટિલો ફોર વ્હીલ કારમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કાચની કુલ્લે બોટલ નંગ બસો સિત્તોતેર, પાઉચ નંગ ત્રણ, દારૂ લીટર ઓગણસાઠ પોઈન્ટ એંસી, જેની કિંમત રૂપિયા આડત્રીસ હજાર એકસો પંદરના મુદ્દાનો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા બે હજાર મળી કુલ્લે રૂપિયા એક લાખ ચાલીસ હજાર એકસો પંદરનો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. પકડાયેલા આરોપી નામે કનુભાઈ ચંપકભાઈ પંચાલ, વ્રજરત્ન એપાર્ટમેન્ટ, અંબાજી રોડ, મોટા મંદિર, ચૌટા બજાર, સુરત. દક્ષાબેન શૈલેષ મનહરભાઈ રાણા, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ સી ટુ, સાઈ એપાર્ટમેન્ટ, પગથિયા શેરી, ગોલવાડ, સુરત તથા વોન્ટેડ આરોપી દારૂનો માલ મોકલનાર ભૂપેનભાઈ, રહેઠાણ દમણ તથા દારૂનો માલ મંગાવનાર નૈનાબેન રાણા, રહેઠાણ નવાપુરા, ગોલવાડ, સુરતનાઓએ એકબીજાની મદદગારીથી હેરાફેરી કરી ગુનો કરેલ હોય તેઓના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.